શનિ પ્રદોષ વ્રત. મિત્રો, સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારના રોજ શ્રાવણ મહિનાનું શનિ પ્રદોષ વ્રત છે. શ્રાવણ અથવા કારતક સુદ તેરસના દિવસે આ વ્રત કરાય છે. તે દિવસે શનિવાર હોય તો અતિ ઉત્તમ ગણાય છે. શિવ પૂજનનો મહિમા વિશેષ છે અને શિવ પરિવારને પ્રણામ કરી ઓમ નમઃ શિવાય કહેવું. આ વ્રત કરવાથી સર્વ કામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે વિશ્વેશ્વર મહાદેવના લિંગની પૂજા કરવી, મહેશ્વરને ચંદન, પુષ્પ, ફળ વગેરે અર્પણ કરવા. બપોરના બાર વાગ્યા પછી તલ અને આમળાથી સ્નાન કરવું. ગામમાં શિવલિંગ હોય તેના કરતાં ગામથી દૂર જો શિવલિંગ હોય તો તેનું પૂજન કરવાથી સો ગણો વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેના કરતાં જો જંગલમાં આવેલ શિવલિંગનું પૂજન કરવાથી સો ગણું અધિક પુણ્ય મળે છે. અરણ્ય કરતાં પર્વત પરના શિવલિંગનું પૂજન કરવાથી સો ગણું અધિક ફળ પ્રાપ્ત થાય છે. કાશી વગેરે તીર્થસ્થાનમાં જે શિવલિંગ હોય તેનું શ્રેષ્ઠત્વ જાણી મહેશ્વરનું કે શિવલિંગનું પૂજન કરવાથી સહસ્ત્ર ગણું ફળ મળે છે. દ્વાદશ જ્યોતિર્લિંગનો મહિમા વિશેષ હોવાનું કારણ પણ આ જ છે. દ્વાદશ જ્યોતિર્લિંગના નામ આ પ્રમાણે છે. પહેલું શ્રી સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ, બીજું શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, ત્રીજું શ્રી મહાકાલ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ચોથું શ્રી ઓમકારેશ્વર મમલેશ્વર જ્યોતિર્લિંગ, પાંચમું શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગ, છઠ્ઠું શ્રી ભીમશંકર જ્યોતિર્લિંગ, સાતમું શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, તેને શ્રી વિશ્વેશ્વર પણ કહેવાય છે. આઠમો શ્રી ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ, નવમો શ્રી વૈદ્યનાથ બૈજનાથ જ્યોતિર્લિંગ, દસમો શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ, અગિયારમો શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ, બારમો શ્રી ધુનેશ્વર ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ. જે મનુષ્ય આ વ્રતના દિવસે ઉપરોક્ત બાર જ્યોતિર્લિંગની કથાનો પાઠ અથવા શ્રવણ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષ ગતિને પામે છે. માટે વ્રતધારી શિવભક્તોએ આ દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ કરવો. આ વ્રત કથા કે શિવલિંગની કથાનું મહાત્મય અદ્ભુત છે. તેનું શ્રવણ અને પઠન કરીને મનુષ્ય શિવપદને પામે છે. એકાગ્રપણે કરેલું શ્રવણ પઠન મનોવાંછિત ફળને આપનારું છે. વ્રત કરતા રાજસૂય યજ્ઞ તથા સો યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે. શિવલિંગના પ્રાગટ્યની કથાનો કે જ્યોતિર્લિંગની કથાનો જે પાઠ કરે છે તે જીવનમુક્ત થાય છે અને અંતકાળે જે ભક્તિપૂર્વક શ્રવણ કરે છે તેને સદાશિવ મહેશ્વર મોક્ષગતિ આપે છે. આ વ્રત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થ પ્રાપ્ત કરાવનારું છે. પાપી, દુરાચારી, દુષ્ટ, કામી, અવિચારી લોકો જો આ વ્રત કરે તો આ વ્રતના પ્રભાવથી તે શુદ્ધિને પામે છે અને ઉત્કૃષ્ટ ગતિ પ્રાપ્ત કરે છે. જે ઘેર આ વ્રત કથાનું શ્રવણ પઠન થાય છે તે ઘર તીર્થરૂપ બને છે.
શિવલિંગની કથા એ શિવજીનું સર્વસ્વ છે. તે ત્રિવિધ તાપ, આદિ વ્યાધિ અને ઉપાધિને સમાવનાર, નિરંતર સુખ આપનાર અને સર્વદેવોને પ્રાણ સમાન પ્રિય છે. અંતકાળે આ કથાના શ્રવણથી શિવગતિ થાય છે અને તે મનુષ્ય મોક્ષગતિને પામે છે. આ જગતમાં અમૃતથી મુક્તિ મળતી નથી, પણ કથામૃતનું પાન કરવાથી મુક્તિ મળે છે. આ ભૂતલ પર પાપોના સમૂહનો નાશ કરનારી અને મનને નિર્મળ કરનારી આ કથા સમાન કલ્યાણકારક અન્ય કોઈ કથા નથી. આ કથાના શ્રવણ પઠનથી સદાશિવનું દર્શન ચિત્તમાં સ્થિર થાય છે અને ચિત્તની સંપૂર્ણ શુદ્ધિ થાય છે, તેમજ અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે અને વ્રતધારી શિવપદનો અધિકારી બને છે. આ વ્રત કથા સંપૂર્ણ ફળદાતા અને મોક્ષદાતા છે. તે સંસાર રોગનું નિવારણ કરનારી, આરોગ્ય અને દીર્ઘાયુષ બક્ષનારી અને સંસાર સાગરને પાર ઉતારનારી પરમ પવિત્ર કથા છે. તો શનિ પ્રદોષ વ્રતના દિવસે બાર જ્યોતિર્લિંગની કથાનું શ્રવણ અથવા પઠન જરૂર કરવું.